પરમાર ગોપાલભાઈ ચીમનભાઈ, ગામ નાપાડ તળપદ, તાલુકો જિલ્લો આણંદનો રહીશ છું અને છેલ્લા 20 વર્ષથી હું જે ખેતી કરું છું, તો આ વર્ષે જે કમોસમી વરસાદ થયો છે, જેના કારણે અમારી ડાંગરો બહુ બગડી છે. તો આથી 5-6 દિવસ પહેલાં આણંદના સાહેબો જે આવી અને જે સર્વે કરી ગયા છે અને આ વર્ષે સરકારે સહાય પેકેજ રાહત કરી છે, તે માટે તેમનો હું આભાર માનું છું.
હું અશોકગીરી ગોસ્વામી, નાપાડ તળપદનો હું રહેવાસી છું અને અમારે લગભગ અમારા બાપ દાદા વખતથી ખેતીનો જ વિષય છે અને હું પોતે બી ખેતી જ કરું છું. હવે ચાલુ સાલે જે આ કમોસમી વરસાદ પડ્યો અને આ બધું થયું, એમાં પાકને તો ખરેખર બહુ જ નુકસાન ગયું છે. હવે આમાં સરકારશ્રીએ ખેતીવાડી ખાતાના અધિકારીઓને, બીજા ભાઈઓને, અમારા પંચાયતમાં જે સેવક સાહેબ છે અને બીજા સભ્યો, આ તે બધા રૂબરૂ મળી આ આખી ટીમ લગભગ છેલ્લા 5-6 દિવસથી ફરી ફરી અને બધે સર્વે કર્યું. સરકારે જે 10,000 કરોડનું જે પેકેજ જાહેર કર્યું અને હેક્ટર દીઠ પૈસા આપવાના નક્કી કર્યા, એ બધા આપણે ખેડૂતો તો એમના ઋણી તો છે જ અને સરકારશ્રીના પણ અમે ખાસ ખાસ ઋણી છીએ એમ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.